ભરૂચમાં નર્મદા એપાર્ટમેન્ટ ખાતે વકીલે તેની ઓફિસમાં વાત કરવા બોલાવી યુવાનને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા વકીલ સહિત ત્રણ ઈસમો વિરુદ્ધ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા અને જમાદાર ટ્રાવેલ્સનો ધંધો કરતા સંજય બાલુ જમાદાર ગત તારીખ 31મી ડિસેમ્બરના રોજ સવારે તેઓના ઘરે હતા. તે દરમિયાન ટપાલ મારફતે એક નોટિસ મળી હતી, જે નોટિસ જોતા અમદાવાદ ડેપ્યુટી કલેક્ટર સિટી તરફથી મળી હતી, જેમાં સપન બાબુ જમાદાર દ્વારા વારસદાર તરીકે પોતાનું નામ દાખલ કરવા અરજી કરવામાં આવી હતી. સપન સંજય જમાદારના પિતાના અન્ય મહિલા સાથે સંબંધથી જન્મેલ છે. આ અરજી બાબતે સંજય જમાદારે તપાસ કરતા આ અરજી સપનના નામે ભરૂચના નર્મદા એપાર્ટમેન્ટમાં વકીલાત કરતા યાકુબ પટેલે કરી હોવાનું જાણવા મળતા સંજય જમાદારે વકીલને ફોન કરતા તેઓએ ઓફિસ ઉપર મળવા બોલાવ્યા હતા અને જ્યાં વકીલે તમે કેમ સપનની અરજી કરી છે તેમ પૂછતા તેઓ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને અમે કોઈ અરજી કરી નથી, હું આ બાબતે કંઈ જાણતો નથી, તું મારા પર ખોટા આરોપો મૂકે છે, તું સપન સાથે વાત કરી લે. જેથી યુવાને સપનને ફોન કરતા તેણે બરાબર વાત નહીં કરી યોગ્ય જવાબ આપ્યો ન હતો. જે બાદ વકીલે કહેલ કે મેં તપાસ કરાવી છે કે આ અરજી તમે જ કરાવી છે તેમ કહેતા વકીલ યાકુબ પટેલ અને તેમના બે આસિસ્ટન્ટ ઝાકીર હુસેન શેખ અને મુસ્તફા જેટે માથાકૂટ કરી યુવાનને ઢીક્કાપાટુનો માર માર્યો હતો અને દિવાલ સાથે અથાડી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મારામારી અંગે શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ સંજય બાલુભાઈ જમાદાર, જમાદાર ટ્રાન્સપોર્ટ, દાંડિયા બજાર, ભરૂચનો રહેવાસી. મારે એક કામ હતું, હું એડવોકેટ YM પટેલને ફોન કરેલી તો યાકુબ પટેલે એવું કીધું કે ઓફિસ પર આવો, આપણે બેસીને વાત કરીએ. એટલે હું ઓફિસ પર જઈને એમને વાત કરતા કે ભાઈ, આ અરજી તમે કરેલી છે, એ બાબતે એમને મા બેનની ગાળો દઈ અને કીધું કે એ બધું અમને પૂછવા નહીં આવવાનું. અને એમની સાથે એડવોકેટ MM જેટ અને મુન્નાભાઈ કરીને ઝાકીર હુસેન શેખ એ બધા બેસેલા હતા કે આ તમારી ફેમિલી મેટર છે, તમારી ફેમિલી મેટર તમારે ઘરે પતાવી લેવાની. એમ કે તમે યાકુબભાઈને પૂછ્યું કે આ અરજી તમારા સિવાય કોઈ કરે નહીં, એટલે એમને ઉશ્કેરાઈને મા બેનની ગાળો બોલી ને ફેટ પકડી. એટલે મેં ફેટ એમ ફેટ કેમ પકડો છો એમ કહેતા એમને પહેલાં બે ટમાચા મારી દીધા અને પછી યાકુબ પટેલને બે પેટમાં ઢીકો મારવા લાગ્યા અને મુસ્તુફા અને ઝાકીર હુસેને મને પાછળથી પકડી લીધો. હું ધક્કો મારીને બહાર નીકળ્યો તો એ લોકો મારી પાછળ દોડ્યા અને મને બાઇક પરથી ઉતારીને પાછો ઓફિસ પાસે લઈ જઈ અને દિવાલમાં માથું અફાડીને આ ત્રણે ત્રણ જણે મળીને મને બોચ માર્યો છે. એટલે મેં જોર જોરથી બૂમો પાડતા આજુબાજુના રહીશો આવી ગયેલા. એટલે પછી ત્રણેય જણાએ કીધું કે જો પોલીસ સ્ટેશન કે બહાર જઈને કોઈને પણ કમ્પ્લેન કરી તો તને જાનથી મારી નાખીશું અને તને આનાથી ખરાબ માર મારીશું. એવી રીતે મને ધમકીઓ પણ આપેલી છે કે ભવિષ્યમાં મને કંઈ થાય એની જવાબદારી મુસ્તફા જેટ, યાકુબ પટેલ અને ઝાકીર હુસેન શેખની રહેશે.